પાઠ 3, લેખનમ, લેખન કાર્ય. નીચે આપેલા મૂળાક્ષરો ધ્યાનપૂર્વક જુઓ અને દરેક મૂળાક્ષરની નીચે આપેલ જગ્યામાં તે મૂળાક્ષર બે બે વાર લખવાના છે. મૂળાક્ષરો કક્કાના આપેલા છે, ખ સુધી આપેલા છે આડાવડા, તમારે છે એ બે બે વાર લખવાના રહેશે. પાછળના પેજ ઉપર પણ તમારે બે બે વાર છે એનું પુનરાવર્તન કરવાનું રહેશે. છેલ્લે છે એ ત સુધી આપેલ. પ્રશ્ન 2, વિકલ્પો આપેલા છે. સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાયેલ છે? નાગરી કે દેવનાગરી? ગુજરાતી ભાષાની લિપિ કઈ લિપિમાંથી આવી છે? દેવનાગરી. સંસ્કૃત ભાષાના કેટલાક મૂળાક્ષરોના વળાંકોમાં શું જોવા મળે છે? થોડીક ભિન્નતા. સંગણન વિજ્ઞાનના નિષ્ણાંતોના મતે સંસ્કૃત ભાષા સંગણક માટે કેવી છે? પૂર્ણતઃ યોગ્ય. રામઃ અને દેવઃ શબ્દોમાં મ અને વ પછી આવેલા બે બિંદુઓને શું કહે છે? વિસર્ગ. ઘ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? તો કે ધ. વ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? બ. ફ મૂળાક્ષર સાથે ઓછી ભિન્નતા ધરાવતો મૂળાક્ષર કયો છે? ક. ચાલો, એના પછી પાઠને આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. ગુજરાતી લિપિમાં મૂળાક્ષરોની ઉપર શિરોરેખા કરવામાં આવતી નથી. સંસ્કૃતમાં 13 સ્વરો અને 33 વ્યંજનો છે. સ્વરો અને વ્યંજનોને વર્ણો કહે છે. સામાન્ય રીતે દરેક વ્યંજનનો ઉચ્ચાર અસ્વર ઉમેરીને જ કરવામાં આવે છે. સ્વર વગરના વ્યંજનને ખોડો તરીકે ખોડો કરીને દર્શાવવામાં આવે છે. શુકઃ અને ગજઃ શબ્દોમાં ક અને જ પછી આવેલા બે બિંદુઓ વિસર્ગ કહે છે. ચાલો, એના પછી ખરા છે. સંસ્કૃત ભાષા હિન્દી લિપિમાં લખાયેલ છે. ખોટું. ગુજરાતી ભાષાના મૂળાક્ષરો ઉપર શિરોરેખા કરવામાં આવતી નથી. સાચું. આપણી માતૃભાષાના બધા મૂળાક્ષરો દેવનાગરી લિપિની માફક જ લખાય છે. સાચું. સંસ્કૃત ભાષા કેટલીક ભારતીય ભાષાઓની જનની છે. સાચું. કમ્પ્યુટર સાયન્સના નિષ્ણાતોના મતે સંસ્કૃત ભાષા કમ્પ્યુટર માટે પૂર્ણ રીતે પ્રતિકૂળ છે. ખોટું. પ્રશ્ન 5, જોડકા આપેલા છે. સંસ્કૃત ભાષા દેવનાગરી લિપિમાં લખાયેલ છે. ત્રીજું. ઘણી ખરી ભારતીય ભાષાઓમાં બહોળા પ્રમાણમાં સંસ્કૃત શબ્દો છે. પહેલું. સંસ્કૃત ભાષાના કેટલાક મૂળાક્ષરોમાં વળાંકોમાં થોડીક ભિન્નતા દેખાય છે, એટલે કે બીજું. ચાલો, એના પછી પ્રશ્નોના જવાબ છે એ એક વાક્યમાં ગુજરાતીમાં લખવાના રહેશે. સંસ્કૃત ભાષા કઈ લિપિમાં લખાયેલ છે? સંસ્કૃત ભાષા નાગરી કે દેવનાગરી લિપિમાં લખાયેલ છે. ગુજરાતી ભાષાની લિપિ કઈ લિપિમાંથી આવી છે? ગુજરાતી ભાષાની લિપિ દેવનાગરી લિપિમાંથી આવી છે. શિરોરેખાને બાદ કરતા કઈ ભાષાના કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિની જેમ લખાય છે? શિરોરેખાને બાદ કરતા ગુજરાતી ભાષાના કેટલાક મૂળાક્ષરો દેવનાગરી લિપિ જેમ લખાય છે. સંસ્કૃત ભાષામાં કેટલા સ્વર અને કેટલા વ્યંજનો છે? સંસ્કૃત ભાષામાં 13 સ્વરો અને 33 વ્યંજનો છે. શું શીખવાથી આપણી માતૃભાષા અને રાષ્ટ્રભાષા હિન્દીને સમૃદ્ધ બનાવી શકાય છે? સંસ્કૃત શીખવાથી આપણી માતૃભાષા અને રાષ્ટ્રભાષા હિન્દીને સુસમૃદ્ધ બનાવી શકાય છે. ચાલો, પછી આપેલા શબ્દોનું અનુલેખન. અનુલેખન એટલે કે તમને જે શબ્દો આપેલા છે એના એ શબ્દો તમારે સામે આપેલ જગ્યામાં લખવાના રહેશે. પિજહ, સંખ્યા, નકુલહ, સંચિકા, શૃગાલઃ ઔષધમ, વસ્ત્રમ અને મંડૂકઃ. પછી નીચે આપેલી પંક્તિઓનું અનુલેખન કરી ગુજરાતીમાં ભાષાંતર કરો. સર્વે ભવંતુ સુખિનઃ. જો સૌપ્રથમ પહેલી લીટીમાં તમારે એનું અનુલેખન એટલે કે જે વાક્ય આપેલું છે, જે પંક્તિ આપેલી છે તે તમારે ફરીવાર લખવાની છે, પછી ત્યારબાદ એનું ગુજરાતીમાં ભાષાંતર કરવાનું રહેશે. સર્વે ભવંતુ સુખિનઃ, એ બધા સુખી થાવો. સર્વે ભદ્રાણી પશ્યંતુ, બધી બાજુ સારું જુઓ. શારદૈ નમઃ, માતા શારદા દેવીને નમસ્કાર. વીણા પુસ્તક ધારિણી, વીણા અને પુસ્તક ધારણ કરનારા. પ્રસન્ના ભવ સર્વદા, હંમેશા પ્રસન્ન રહેજો. નીચે આપેલ વાક્યોનું અનુલેખન કરી ગુજરાતીમાં ભાષાંતર કરો. ફરીવાર અનુલેખન કરવાનું છે અને પછી તેનું ભાષાંતર કરવાનું છે. એકમ વનમ અસ્તિ, એક વન છે. શશકઃ ભીતઃ ભવતિ, સસલું ડરેલું છે. શૃગાલઃ અનુધાવતી, શિયાળ પાછળ દોડે છે. શશકઃ વૃક્ષ સમીપમ આગચ્છતિ, સસલું ઝાડની નજીક આવે છે. અને છેલ્લું, શશકઃ પલાયનમ કરોતિ, સસલું ભાગી ગયું. અહીં તમારું ત્રીજો પાઠ પૂરો થાય છે. Thank you.